હાલ ચૂંટણીના ભણકારા વાગી રહ્યા છે અને કોંગ્રેસે પણ સંભવિત ઉમેદવારોની યાદી તૈયાર કરી હોવાનું માનવામાં આવે છે. ઉમેદવારોને ફોન કર્યા હોવાની પણ ચર્ચા છે. ત્યારે કયા કયા ઉમેદવારોને ફોન કર્યા છે અને ક્યાં સંભવિત ઉમેદવારો ઉતરી શકે છે, કઈ બેઠક પરથી, તેના વિશે જાણવું છે. તો આવો વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. ભરતદાન, હાલ માનવામાં આવી રહ્યું છે કે કોંગ્રેસે પણ પોતાના સંભવિત ઉમેદવારોનું લિસ્ટ તૈયાર કરી દીધું હોવાનું જે કહેવામાં આવી રહ્યું છે અને કઈ કઈ બેઠક પરથી કયા કયા ઉમેદવારોની હાલ તો જે છે ચર્ચા છે અને એવું પણ માનવામાં આવી રહ્યું છે કે ઉમેદવારોને કોલ આવી ગયા છે, પરંતુ હાલ નામ જ જાહેર કરવાનું બાકી છે. તો કયા કયા ઉમેદવારોની હાલ સંભાવના દેખાઈ રહી છે?
બિલકુલ કૃપાલસિંહ, એવું કહેવામાં આવી રહ્યું છે કે કોંગ્રેસના ઘણા ખરા નામ જે બાકી છે, ઘણી બેઠકોમાંથી કોંગ્રેસે હજુ સુધી નામ જાહેર નથી કર્યા. ત્યારે એવું કહેવામાં આવી રહ્યું છે કે આ માટે સંભવિત લિસ્ટ છે તે તૈયાર થઈ ચૂક્યું છે, માત્ર ફાઇનલી નામ છે જે જાહેર થવાની જ બાકી છે. એમાં કેટલાકને કોલ આવી ગયા હોવાનું પણ કહેવામાં આવી રહ્યું છે. વાત જો આપણે પાટણની કરીએ તો અહીંથી ચંદનજી ઠાકોરને કોંગ્રેસ મેદાને ઉતારે તેવી શક્યતા છે. તેની સામે ભરતસિંહ ડાભી લડી રહ્યા છે. વાત જો સાબરકાંઠાની કરીએ કૃપાલસિંહ, તો અહીંથી તુષાર ચૌધરી છે તેને કોંગ્રેસ મેદાને ઉતારી શકે છે. લોકસભાની જે ચૂંટણી છે તેમાં એની સામે ભીખાજી ઠાકોર છે તે લડી રહ્યા છે ભાજપમાંથી. વાત ગાંધીનગરની કરીએ તો અહીંથી અમિત શાહ છે ગૃહમંત્રી, તે લડી રહ્યા છે ગાંધીનગર બેઠકથી. તેની સામે લાલજી દેસાઈને ઉતારવામાં આવી તેવી શક્યતા જોવા મળી છે. સાથે જો લાલજી દેસાઈને આ બેઠક પરથી કોંગ્રેસ ટિકિટ ન આપે તો સોનલબેન પટેલના નામની પણ આ બેઠક પરથી ચર્ચાઓ થઈ રહી છે. વાત કરીએ અમદાવાદની પૂર્વ બેઠકની, કારણ કે છેલ્લા 3 દિવસથી આ બેઠકની ભારે ચર્ચા છે. ન માત્ર પૂરા ગુજરાતમાં તેની ચર્ચા છે, કારણ કે અહીંથી કોંગ્રેસે પોતાના ઉમેદવાર છે તે જાહેર કરી દીધા હતા. રોહન ગુપ્તા કોંગ્રેસમાંથી લોકસભાની ચૂંટણી લડવાના હતા, પરંતુ છેલ્લી ઘડીએ રોહન ગુપ્તાએ એવું કીધું કે પોતાના પિતાની તબિયત નાદુરસ્ત હોવાના કારણે તે ચૂંટણી નહીં લડે. એટલે આપણે સૌ કોઈ જાણે છે સાચું કારણ તો શું છે, પરંતુ હવે તેની જગ્યાએ અહીંથી હવે કોંગ્રેસ હિંમત પટેલને છે તેને મેદાને ઉતારે તેવી શક્યતા છે. આ સાથે જ સુરેન્દ્રનગરમાં હજુ સુધી કોંકડું ગૂંચવાયેલું જોવા મળી રહ્યું છે કોંગ્રેસમાં પણ. જો વાત કરીએ રાજકોટની તો અહીંથી ભાજપમાંથી કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા ચૂંટણી લડી રહ્યા છે અને એવી સંભવત ઉમેદવારોની જે યાદી છે કોંગ્રેસની એમાં એવું કહેવામાં આવી રહ્યું છે કે આ બેઠક પર પરેશ ધાનાણી છે તેનું નામ ફાઇનલ છે અને પરેશ ધાનાણી જ પરસોત્તમ રૂપાલા સામે ચૂંટણી લડે એવી પૂરી શક્યતા છે. પરંતુ જો છેલ્લી ઘડીએ પરેશ ધાનાણી જો આ બેઠક પરથી ન ઉતરે તો હિતેશ વોરાનું નામ ફાઇનલ માનવામાં આવી રહ્યું છે. આ બેઠકમાં જો પરેશ ધાનાણી મેદાને ઉતરશે તો બંને ઉમેદવાર છે જે રાજકોટ માટે બંને અમરેલીના થશે અને ભવિષ્યમાં બંને સામસામે લડી પણ ચૂક્યા છે. તો ફરી એક વખત 22 વર્ષ બાદ ફરી પરસોત્તમ રૂપાલા અને પરેશ ધાનાણી છે તે ચૂંટણી મેદાનમાં ટકરાશે. પોરબંદરમાં તો ઓલરેડી નામ જાહેર થઈ ચૂક્યું છે લલિત વસોયાનું. વાત જુનાગઢ બેઠકની, આ બેઠક પણ સૌરાષ્ટ્રની છેલ્લા ઘણા દિવસથી ચર્ચામાં છે. તો આ બેઠકમાંથી ચાલુ ધારાસભ્ય જે છે સોમનાથથી 900 જેટલા મતોથી તે જીત્યા હતા વિમલ ચુડાસમા, તેમને કોંગ્રેસ ચૂંટણી મેદાનમાં ઝંપલાવે તેવી પૂરી શક્યતા છે. સાથે જ અમરેલી બેઠકની પણ ભારે ચર્ચા છે. આ બેઠકમાંથી પૂર્વ ધારાસભ્ય છે જે સાવરકુંડલાના પ્રતાપ દુધાત, તેમના નામની ચર્ચા છે. પરંતુ સાથે સાથે વીરજીભાઈ ઠુમર છે તેમના પુત્રી છે જેનીબેન ઠુમર, તેમને એટલે કે પ્રતાપ દુધાત અથવા તો જેનીબેન ઠુમર છે, બંનેમાંથી કોઈ એક ઉમેદવાર કોંગ્રેસ જાહેર કરે તેવી પૂરી શક્યતા છે. વાત કરીએ ભાવનગરની તો આ બેઠક એવી છે કે જ્યાં આમ આદમી પાર્ટી લડી રહી છે.
ઉમેશ મકવાણા છે તે આ બેઠક ઉપરથી લડી રહ્યા છે. વાત મધ્ય ગુજરાતની કરીએ આણંદની, તો આ બેઠક ઉપરથી અમિત ચાવડા છે તે ચૂંટણી મેદાનમાં ઝંપલાવી પૂરી શક્યતા છે અને સંભવિત યાદી છે તેમાં અમિત ચાવડાનું પણ નામ છે આણંદ બેઠક પરથી. આણંદ બાદ ખેડાની વાત કરીએ તો આ બેઠક પર ભાજપમાંથી દેવુસિંહ ચૌહાણ છે તે લડી રહ્યા છે. તેની સામે કોંગ્રેસ છે તે કાળુસિંહ ડાભીને ઉમેદવારી નોંધાવે તેવી શક્યતા છે. કોંગ્રેસમાંથી કાળુસિંહ ડાભી છે તે ઉતરશે તેવી સંભવિત યાદી છે તેમાં કહેવામાં આવી રહ્યું છે. ભરૂચ બેઠકની વાત કરીએ તો આ બેઠક પર પણ ખરાખરીનો જંગ છે, કારણ કે જ્યાં ચૈતર વસાવા લડી રહ્યા છે, સામેથી ભાજપમાં મનસુખ વસાવા લડી રહ્યા છે. વાત બારડોલીની કરીએ તો અહીંથી સિદ્ધાર્થ ચૌધરી લડી રહ્યા છે. વાત જો સુરતની કરવામાં આવે કૃપાલસિંહ, તો આ બેઠક પરથી જે કોંગ્રેસની સંભવિત ઉમેદવારોની યાદી છે એવું કહેવામાં આવેલું છે. ઘણાને ફોન પણ આવી ચૂક્યા છે. જ્યારે ઉમેદવારી નોંધાવા જશે ત્યારે પણ જાહેર થઈ શકે છે અથવા કોંગ્રેસ 2-3 દિવસમાં ફાઇનલી જે મહોર મારે છે તેમાં પણ નામ આવી શકે છે. તો નિલેશ કુંભાણી છે તેમની શક્યતા છે સુરત બેઠક ઉપરથી. સાથે જો નિલેશ કુંભાણીનું પત્તું કપાય તો દિનેશ સાવલિયા છે તેને કોંગ્રેસ છે તે મુકેશ દલાલ જે ભાજપના છે તેની સામે મેદાને ઉતારી શકે છે. નવસારી બેઠક, આ બેઠક પણ મહત્વની એટલા માટે છે કે ભાજપના પ્રદેશ અધ્યક્ષ છે CR Patil તે આ બેઠક ઉપરથી લડી રહ્યા છે. એક વાત એવી સામે આવી રહી છે કે CR પાટીલની સામે કોંગ્રેસ શૈલેષ પટેલને મેદાને ઉતારે તેવી શક્યતા છે, પરંતુ જો આ બેઠક પરથી શૈલેષ પટેલને ટિકિટ આપવામાં નથી આવતી તો મુમતાઝ પટેલનું નામ નિશ્ચિત માનવામાં આવી રહ્યું છે. તો આ બેઠક ઉપરથી મુમતાઝ પટેલ અથવા તો શૈલેષ પટેલ બેઠકમાં લડી શકે છે. વાત કરવામાં આવે વલસાડ બેઠકની, તો આ બેઠક પરથી ભાજપમાંથી ધવલ પટેલ લડી રહ્યા છે, તેની સામે અનંત પટેલ લડી રહ્યા છે. એટલે કે ધવલ પટેલ વર્સિસ અનંત પટેલનો અહીં ખેલ જામ્યો છે. તેની વચ્ચે જો જામનગરની વાત કરવામાં આવે તો અહીંથી જેપી મારવિયાનું નામ નિશ્ચિત માનવામાં આવી રહ્યું છે, તેને પણ કોલ આવી ગયો હોવાનું કહેવામાં આવી રહ્યું છે. તેની સામે પૂનમબેન માડમ છે તે લડી રહ્યા છે. અને વાત કરીએ કચ્છ બેઠકની, તો અહીંથી નીતિશ લાલન છે તેમનું પણ નામ ફાઇનલ થઈ ચૂક્યું. એટલે કૃપાલસિંહ, આજે સંભવિત યાદી છે આમાંથી કેટલાકને ફોન પણ આવી ચૂક્યા છે અને કેટલાકને હજુ આવશે અને ફાઇનલ યાદી છે તેમાંથી આમાંથી જ નામ જાહેર થાય તેવી પૂરી શક્યતા છે. અને જો આ મુજબ જે સંભવિત યાદી છે તેમાંથી જ કોંગ્રેસ ચૂંટણી મેદાનમાં ઉમેદવારો ઉતારશે તો ખાસ કરીને રાજકોટ પર બધાની નજર રહેશે, કારણ કે પરેશ ધાનાણી અને પુરુષોત્તમ રૂપાલા ભવિષ્યમાં બંને ઉમેદવારો સામસામે આવી ચૂક્યા છે. તેની વચ્ચે ફરી એક વખત saurashtra ના પાટનગર રાજકોટમાં બંને સામસામે આવી તેવી પૂરી શક્યતા છે. આ સાથે જ જો વાત કરવામાં આવે તો અમરેલીમાં જે જેની ઠુમ્મર છે અથવા તો પ્રતાપ દુધા છે તેના નામની ચર્ચા થઈ રહી છે. એટલે કોંગ્રેસની જે કેટલીક ચર્ચાઓ થઈ હતી તેમાંથી કેટલાક પત્તા કપાયા છે, પરંતુ અમુક બેઠક ઉપર જે નિશ્ચિત ઉમેદવાર માનવામાં આવ્યા હતા તેને જ ઉતારવામાં આવી રહ્યા છે. તો આ કેટલાક નામો છે તેમાંથી જ હવે ફાઇનલી કોંગ્રેસ કોને મહોર મારશે તે જોવું રહેશે. આ સાથે જ જો કૃપાલસિંહ વાત કરવામાં આવે તો ગુજરાતમાં અનેક જગ્યાએથી જે પક્ષ પલટાની મોસમ જાણે શરૂ થયું, અનેક નેતાઓ કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા છે, તેને કારણે કેટલી બેઠકો એવી છે કે જેના સમીકરણો છે તે બદલી ચૂક્યા છે. પરંતુ આજે નામો જાહેર થવાની સંભાવના છે તેમાંથી પણ કેટલાક હજુ નામો જો બાકાત રાખવામાં આવે તો કદાચ હજુ પણ કોંગ્રેસમાંથી પક્ષ પલટો થાય અને હજુ પણ જે કોંગ્રેસની અંદર ભંગાણ થાય તેવી સ્થિતિમાં સર્જાય તો નવાઈ નહીં. પરંતુ એટલું નિશ્ચિત છે કે કોંગ્રેસ પાસે અત્યારે 26માંથી એક પણ બેઠક નથી, એટલે જો એક પણ બેઠક આવે છે કોંગ્રેસ પાસે તો કોંગ્રેસ માટે બોનસ જ છે, કારણ કે છેલ્લા 10 વર્ષથી ગુજરાતમાં કોંગ્રેસ એક પણ સાંસદની, એક પણ લોકસભાની બેઠક છે તે જીતી નથી શક્યું. તેની વચ્ચે હવે જે ઉમેદવારો સંભવિત માનવામાં આવી રહ્યા છે આમાંથી જો કોઈ ઉમેદવાર જીતે છે કે હારે છે તે જોવું રહેશે, પરંતુ કોંગ્રેસ માટે જો એક પણ બેઠક આવે તો તે પણ એના માટે બોનસ સમાન છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે કૃપાલસિંહ, તો વર્ષ 2022ની જે વિધાનસભાની ચૂંટણી છે ત્યારથી કોંગ્રેસની જે પડતી જાણે શરૂ થઈ તેવી સ્થિતિ સર્જાય છે, કારણ કે મોટાભાગની બેઠકો છે તે કોંગ્રેસે ગુમાવી છે. તેની વચ્ચે કેટલાક ધારાસભ્યો કોંગ્રેસમાંથી ચૂંટાયા હતા તેના પર રાજીનામા પડ્યા છે. તેની વચ્ચે આ સંભવિત યાદી જાહેર થાય છે ત્યારબાદ શું સમીકરણો જોવા મળે છે, પક્ષમાં શું આંતરિક વિખવાદ જોવા મળે છે કે પછી એક સાથે સૌ ચૂંટણી લડે છે તે જોવાનું રહેશે. આ ઉપરાંત બે બેઠકો એવી છે, કારણ કે ગુજરાતમાં ક્યારેય ગઠબંધન જોવા નથી મળતું. વિધાનસભાની ચૂંટણી હતી ત્યારે આમ આદમી પાર્ટી, ભાજપ અને કોંગ્રેસ ત્રણે અલગ અલગ લડ્યા હતા, પરંતુ જે નુકસાન થયું છે કોંગ્રેસને તેને લઈને કદાચ એવું બન્યું હોય કે આ જે ગઠબંધન કરવામાં આવ્યું છે, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચેનું ગઠબંધન થયું છે, ત્યારે ભાવનગરથી ઉમેશ મકવાણા છે જે ચૂંટણી લડી રહ્યા છે. આ ભાવનગર બેઠક એવી છે કે જ્યાંથી કોંગ્રેસે ઉમેદવાર નથી ઉતાર્યા અને સામે ભાજપમાંથી નીમુબેન બાંભણિયા એટલે કે ઉમેશ મકવાણા અને નીમુબેન બાંભણિયા એટલે કે ભાજપ વર્સિસ આમ આદમી પાર્ટીનો અહીં ખેલ જામ્યો છે. તેની વચ્ચે જે ભરૂચ બેઠક છે અહીંથી જે ચૈતર વસાવા છે જે ઘણા દિવસથી ચર્ચામાં છે, ચૈતર વસાવા અહીંથી આમ આદમી પાર્ટીમાંથી ચૂંટણી લડી રહ્યા છે. તેની સામે ખાસા ટાઈમથી અહીં સાંસદ તરીકે રહી ચૂકેલા મનસુખ વસાવા છે. એટલે બંને બેઠકો જે છે ભરૂચ અને ભાવનગર બેઠક ત્યાં ગઠબંધન છે, બાકીની 24 બેઠક છે ત્યાં આમ આદમી પાર્ટીની, પરંતુ કોંગ્રેસ વર્સિસ ભાજપનો ખેલ છે. તેની વચ્ચે આ સંભવિત યાદી છે તે કેટલી સાચી પડે છે અને કેટલી ખોટી તે હવે કોંગ્રેસ ફાઇનલી મહોર મારશે ત્યારે જ ખબર પડશે.
તો આ હતા કોંગ્રેસના સંભવિત ઉમેદવારોની યાદી અને માનવામાં આવી રહ્યું છે કે આ નામો ફાઇનલ છે, પરંતુ જોવું રહેશે કે કોંગ્રેસ આ નામોમાંથી જ કોઈ નામોને ઉતારે છે કે પછી છેલ્લી ઘડીએ કોઈ નામ બદલાઈ શકે છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.